You are watching MOKSH Review. Keep like, share and subscribe.
નમસ્કાર મિત્રો, આજે આપણે નરસંગા વીર દાદાના ઇતિહાસ વિશેની વાત કરીશું કે જ્યારે દક્ષ પ્રજાપતિ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું અને બધા જ દેવ દેવતાઓને આમંત્રણ આપ્યું, પણ પોતાની દીકરી સતી અને જમાઈ મહાદેવને આમંત્રણ આપ્યું નહોતું. અને છતાં પણ પતિની રજા લઈને સતી પોતાના પિતાજીના યજ્ઞમાં આવ્યા. ત્યાં આવ્યા પછી તેમને ખબર પડી કે કોઈ એમની સાથે પ્રેમથી બોલતા પણ નથી અને બધાના મોં ચડેલા છે. અને એક શક્તિ માતાએ પ્રેમથી દીકરીને આવકાર આપ્યો. તે પિતાજીને મહાદેવના અપમાનજનક શબ્દો બોલ્યા અને આ સતી અત્યંત ક્રોધે ચડ્યા અને પોતાના યોગથી અગ્નિ પ્રગટાવી પિતાજીના યજ્ઞકુંડમાં પડીને પોતાના દેહને બાળી નાખ્યો. અને આ વાતની જ્યારે ભગવાન શંકર ભગવાનને ખબર પડી ત્યારે એમને ક્રોધે થઈને પોતાની જટામાંથી એક ગણ ઉત્પન્ન કર્યું. આ વીરભદ્ર નામનો ગણ મોકલ્યો. તે દક્ષ રાજાના યજ્ઞમાં નાશ કરાવ્યો અને પછી ભગવાન શંકરે ત્યાં આવીને સતીને બળતા મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ કરતા કરતા ભયાનક વાતાવરણ શરૂ કરી નાખ્યું. અને પછી જ્યારે બધા દેવતા મદદ માટે આવ્યા ત્યારે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આથી ભગવાન વિષ્ણુને સુદર્શન ચક્ર વડે સતી માતાના 52 ટુકડાઓ કરી નાખ્યા અને જ્યાં સુધી એમના ટુકડા ત્યાં પડ્યા ત્યાં ત્યાં 52 શક્તિપીઠો બન્યા. અને પછી ભગવાન 52 વીર ઉત્પન્ન કર્યા અને દરેક શક્તિપીઠમાં એક અંગરક્ષક તરીકે 21ની સ્થાપના કરી અને મહાદેવના વીરભદ્ર તરીકે 52 વીર ભૈરવ તરીકે પૂજાય છે. હવે શ્રી બહુચર માતાના વીર ભૈરવ એટલે નારસંગા વીર મહારાજ પૂજાય છે અને 52 વીરોમાં સૌથી મોટા ગણવામાં આવે છે. નારસંગા વીર દાદા ગણાય છે. અને એવું કહેવાય છે કે વર્ષો સુધી જુવારમાં ભૈરવનું જંગલ હતું. એક જંગલમાં કેટલી ગાયો ચરતી હતી અને માતાજીના કુકડા રમતા હતા. અને ત્યારે જંગલમાં નારસંગા વીર દાદા કટારી બાંધી અને ઘોડે સવાર થઈને ગાયો અને કુકડાઓની સંભાળ રાખતા હતા. હવે એકવાર એવું થયું કે જંગલમાં ગાયો અને કુકડો ચરતા હતા ત્યારે મોગલો નીકળ્યા અને કહેવાય છે કે મોગલોએ ગાયને કાપીને તેને ભોજન બનાવ્યા અને તેને નારસંગા વીરદાદાની વાતની ખબર પડી એટલે પોતાની તલવાર લઈને મોગલો વચ્ચે યુદ્ધ કરવા લાગ્યા. આમ નારસંગા વીરદાદા પોતાની તલવારથી કેટલાય મોગલોને કાપી નાખ્યા અને મોગલોની સામી છાતીએ અને વીર નારસંગા દાદાને પહોંચી ન શક્યા એટલે તે નરસંગા વીર દાદાની પીઠ પાછળ હુમલો કરીને દગાથી તલવારનો ઘા કર્યો અને આથી નારસંગા વીર દાદા ગાયોની રક્ષા માટે પોતાનો પ્રાણ ત્યાગી દીધો. અને આ જોઈને મોગલો વધારે ખુશ થઈ ગયા અને જે બહુચરમાના કુકડા રમતા હતા તેને પણ મોગલોને મારી નાખ્યા અને એને પણ કાપીને ખાઈ ગયા હતા. એક પછી એક કુકડાઓ કાપવા લાગ્યા ત્યાં તે જંગલમાં સૂર્યનો તેજ થયો, પ્રકાશ થયો.
માથા પર પ્રગટ થયા અને માતાજી લીલા કરે અને મોગલનો પેટ ફાડીને જીવતા કુકડાઓ બહાર કાઢ્યા અને પછી માતાજીએ ગાયોને પણ સજીવન કરી અને ત્યારે બહુચરમાના નારસંગા વીર દ્વારા પોતાના ચરણોમાં સ્થાન આપ્યું અને કહ્યું કે નારસંગા વીર, તમે મારા ગાયોની કુકડાઓની રક્ષા માટે પ્રાણ આપી દીધા છે, તો આજથી તમે મારા તારણહાર તરીકે પૂજાશે. ત્યાંથી બહુચરમાના ફોટાની પાછળ નારસંગા દાદાનો ફોટો પણ મૂકવામાં આવે છે. હવે આપણે વાત કરીએ કોઠા ગામમાં નારસંગા વીર દાદાનું મંદિર છે અને એની વાત કહેવાય છે. એક ગાડામાં પથ્થર ભરીને એક ખેડૂત ગાડું લઈને શેરકા ગામે પહોંચ્યો અને ત્યાં એક સારો એવો પથ્થર જોયો અને પથ્થર મૂક્યો ત્યારે ગાડું ચાલતું હતું અને ગામમાં પાદર પહોંચ્યું ત્યારે બપોરનો સમય હતો, તડકો ધોમ ધોમ હતો એટલે વડલાની છાયે ગાડું છોડ્યું. બાજુમાં બળદોને બાંધ્યા અને પછી તાપ ઓછો થયો ત્યારે બળદને ગાડી જોડે હાંકવાનું ચાલુ કર્યું, પણ બળદ હલતા નહોતા અને ગાડું જરા પણ ખસતું નહોતું. અને પછી તો બીજા બળદોને પણ જોડ્યા, પણ તોય ગાડું ખસતું નથી. આથી આ ખેડૂતો મૂંઝવણમાં આવ્યા અને કરું શું? ધીરે ધીરે ગામમાં ઘણા લોકોને ભેગા થયા, બધા ખૂબ જ મહેનત કરી, પણ ગાડું ચાલતું નથી. અને કહેવાય છે કે ત્યાંથી એક ઘોડેસવાર આવ્યો અને ઘોડેસવારના માના દર્શન આવ્યા અને બોલ્યા, ભાઈઓ, સિરકા ગામમાં પાદર અહીં જે પથ્થર તમે લાવ્યા છો એને અહીં ઉતારો, અહીં મારું મંદિર બનાવો, આ પથ્થરમાં પધરાવો અને હું નારસુંગા વીર બોલું છું અને અહીં પાદરમાં જ મારું મંદિર બંધાવો, મારે બેસણા કરવા છે. પછી તો શેરકા ગામથી ગાડાઓ લીધેલા પથ્થર નીચે ઉતર્યા અને પથ્થરમાં વડલા નીચે સ્થાપના કરી. પછી ગાડું આગળ ચાલ્યું અને ગામ લોકોએ કોઠા ગામમાં એક સુંદર મંદિર બંધાવ્યું અને વીર સંઘવી દાદાને ત્યાં જ નરસિંહા વીર દાદાને આજે પણ લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે કોઠા ગામમાં આવે છે અને દાદા સૌની આશા પૂરી કરે છે. તો મિત્રો, આ હતો વીરોનો વીર એવા નારસુંગા વીર મહારાજનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ વિડીયોને જોવા માટે અમારી મોક્ષ યુ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય નારસુંગા વીર.